જો આ દાડમ પણ છે,
અમારી વાડી
વાડીની નહીં, આખું
બધા આવતા હતા.
દાડમ વાડીની નથી. મોર્નિંગ, કેમ છે?
ગુડ મોર્નિંગ.
મજામાં?
મજા જુઓ, પાપડ કહેવાય મોળ આ હળી હળા હળી હો દોડમ દોડમ.
હા હા.
બધાએ તો પાપડ બનાવી દીધા છે, હજુ આપણે બનાવવાના.
હમ કોઈ મૂકું.
હવે મૂકો પેલું એ પણ
મિત્રો, અમિત પ્રજાપતિ બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક, શેર, કોમેન્ટ કરજો. જય માતાજી. જય સૌને ગુડ મોર્નિંગ.
આયરું ખાલી પાછું, આયરું જ ખાલી પાછું.
બ્લોગની શરૂઆત કરીએ.
આ બધું મૂકવા થાય.
આજે પાપડ બનાવવાના છે અને તૈયારીના ભાગ મમ્મીએ કણકી લોટ તૈયાર કરી દીધો છે. રેડી છે સામાન હજુ.
આયરું કોણ વેરવો ને
હમ
છે મેલ્યો ગળો તા
મોબાઈલ પાસે લઈ જાય.
તા ભરવાનું આટલું આટલું બધું કોણ પાડો?
અમિત ને
લેડા તે હું પાણી ઉપાડવાનું.
એટલે પેલું ભરું.
ઓય તો ભરે તે.
પાણી કેમ મૂકી?
પાપડ માટે પાણી મૂકી દીધું.
હમ
હું આવું તપેલી લઈને ખાટલા પાથરવા. તમે આવો ખાટલા લેવા. નીચે ઉતાર.
આ લઈ જાઉં મારે. આ ટોલા આગળ મેલું.
ગાડી પૈ ગાડી
ગરમ લાય થઈ ગયું.
ઉકળવું તો જો ને, ઉકળે તો
એ ગાડી નીકળશે ને ડિમ્પલ.
ઉકળી જ નહીં પાણી.
આવું નથી.
જીરું.
ધણા જીરું, એકલું જીરું.
હું એટલું જીરું, મરચા અમિત વાટેલું.
હમ ઉકળી તો હો પોણી.
જુઓ એવું ચૂલો બિચારો ઠરે.
મેઠું બધું હતા જ નાખી દે.
હમ તો એ ધોકો.
પેલો રહ્યો ને ઉપર બળતણ મેલ નેચર ઓલોઈ જા.
હમ
એક લાકડું મેલ.
પાણી કાઢ લેવું પડશે નહીં વધારે નહીં
હવે ના કાઢે.
કઢાય કશું ના ઉકળમ પછી કાઢીશું.
મસાલો તૈયાર કરી દીધો આરતી. હવે પાણી ઉકળી જાય પછી
પછી ચોખાનો લોટ નાખી દેવાનો.
ચોખાનો લોટ, કણકી કણકી ચોખાનો લોટ આવી ગયો છે.
અમારા કવિતાબેન સ્પેશિયાલિસ્ટ.
જીરું નાખ્યું.
સ્પેશિયાલિસ્ટ છે,
કાલ પેલા ઓછું પડ્યું એટલે મેં નાખ્યું વધારે.
હોય ને ઓછું હતું.
સ્પેશિયલ રજા પાડી.
ચમચી લઈને આયા ખાવા.
આ તો ખાવા લઈને આવ્યો.
પ્રયાગ ને ખાવું
અરે નહીં ખાવા જ બસ સીધા દે.
થઈ ગયું, થઈ ગયું.
તો ચડી કેમ ખવાય?
નહીં વાપરે તો.
એને ટોકો પાડ દે કે જવા માટે હું બાથરૂમ માં
લે ગંગુડા કરી.
બનાય ગંગડું.
આ ભાભી બનાવે. અડધી મૂકી. એ ચમચી લાવજો. આ ડિમ્પલ લઈને આવી હતી, ખાલી મેલી આવી નહીં. ચમચી લાવજો, ચમચી. આ ડિમ્પલ ચમચી લેતી આવજે.
એમ તો ભૂલી જઈ. આ બધા લગાયેલું તેલ.
જય ગણપતિ ભગવાન.
અરે કમ્પ્લીટ જ છે, હું છે લુસુ.
કમ્પ્લીટ ના, પેલા કાલના ચોટેલા.
ના મી રુસી પીએમ કલ.
લુસી હવે પિયાલું.
એ બી જુદા હતા નહીં પાછા.
આ કાલના ચોટેલા.
તાણા તો પંદર વીસ જેવા બધા, વાત સાચી.
મી ઓમો જે હતા ને બધા મેં.
આ તો કઈ ના.
જુઓ મિત્રો, માટલામાં ચીકુ પકવ્યા બધા જોવા દઈએ અંદર. હા,
અમુક પેલું હતું બગડી જાય પછી.
કોમેન્ટો ઘણી આવી હતી. કાજલબેને વાત કરી હતી કે છાપામાં રાખજો, પણ અમે એ પણ કર્યું અને આ માટલામાં મૂક્યો હતો. માટલામાં જલ્દી પાકી જાય ચીકુ. પછી ઘણા મિત્રોની કોમેન્ટ હતી એ અમારા કયા હતા ભાઈ, હા, મહેન્દ્ર પ્રજાપતિ, એમને કીધું કે અમારા ગામનું નામ દેજો. તો નરસિંહપુરાથી અમારા મહેન્દ્ર પ્રજાપતિને અમારા જય માતાજી મહેન્દ્રભાઈ, જય માતાજી ક્યાં હતી.
જય માતાજી.
પછી પરિધિ પટેલે એવી કોમેન્ટ કરી હતી કે ભીંડાનું વાવેતર કરવું, તો ભીંડા નથી વાવ્યા. ઘણી બધી કોમેન્ટો છે મિત્રો.
હારું ગયા ચીકુને એવું ખાવું.
ઘનશ્યામભાઈ ગઢવી, વાહ કઢી વાહ, એમની કોમેન્ટનો ખૂબ ખૂબ આભાર. વીએમ રાવલ, કયું ગામ છે? તો અમે વેદિયાસણ ગામના છીએ, મહેસાણા જોડે.
દાડમ ખાવી?
ફેમિલી રિયલ બ્લોગ્સ, એમનો ખૂબ ખૂબ આભાર. જય મુરલીધર ચૌધરી એનપી, એમનો પણ ખૂબ ખૂબ આભાર.
હું પણ દાડમ ખાવી. બોલ,
પટેલ પિંકીબેન, એમને કીધું કે મારે ઘરે અઠવાડિયામાં એકવાર બને છે સરગવાનું શાક.
હું ખાવું? ચીકુ ખાવું દાડમ? અમારે અમારે આવું.
સરગવાનું શાક એમના ઘરે અઠવાડિયામાં એકવાર બને છે.
બીજા હતા અજીત, પછી Jay Valinath M P eight two six three, Maheshbhai, Prayagbhai. લાવો પાકે લગી.
એ મારા માટે જ મેં ચીકુ બીજું ખાવું ને અંદર હશે ને આટલા.
ચીકુ પાકી ગયા છે, ચેક કરીએ.
કે મને કાપી આલો, મને ચો કાપી આલવાની જરૂર હો.
આજે રસ કાઢે, આજે રસ કાઢ.
એમ નહીં, રસે પૂછો કાઢું પણ એમ નહીં, તમે શું કર્યું?
આ ભૂખ લાગી એટલે.
ચીકુ, અમારી વાડીના ચીકુ.
દાડમે અમારી વાડી,
જો આ દાડમ પણ છે,
અમારી વાડી
બજારની.
વાડીની નહીં, આ ખોટું.
બહુ બધા આવતા હતા.
દાડમ વાડીની નથી.
ગોળીએ ફ્રીજમાં મૂક્યું ચીકુ પછી કાઢું.
આરવ, એ મોર બધો ઘરી જાય બેટા. ફીરું ટોપ રમસ, ટોપ રમો લે. વીરુની બેટિંગ આવી હવે,
ઓય ઓય,
બહુ ફાસ્ટ નાખે ને યાર.
આવાજ બોલો.
વાહ વાહ. હા, ત્યાં લસણ ફોલાવા મદદ કરે મમ્મીને. નહીં બગડેલું કે બગડેલું? બગડેલું ના કહેવાય બેટા. અને પૌવા રેડી. રાતનું મેનુ પૌવા. ડિમ્પલે બનાવે પૌવા, બનાવી ગરમા ગરમ પૌવા અને ચા. એ નહીં, પૌવાનું નામ પડે એટલે હસે આવે. પણ એમાં ખોટું કીધું મેં. પૌવા તો મજા આવે નહીં યાદ.
શું કીધું આપણે?
હા.
મારો પૌવા તો હોય ને તાર. ડિમ્પલે કોનમાં પહેરેલું હોય,
પૌવા.
આઈપોડ પહેરે, સંભળાતું નહીં હોય.
સંભળાય ને.
હા, અવાજ ઓછો રાખેલું.
તો એ બધું બોલવાનું સંભળાય જ છે.
હા, બનાવી દીધા છે આરતીએ, ડિમ્પલે સ્પેશિયલ રજા પાડી હતી ડિમ્પલે. પાપડ બની ગયા છે, તમને બતાવીશું. બસ આવા વીડિયો જોતા રહેજો મિત્રો. જય માતાજી. બ્લોગ ગમ્યો તો ચેનલને લાઈક, શેર, કોમેન્ટ કરજો. આવજો, જય માતાજી.